આજે આપણા સૌના માધ્યમથી મોરબી જિલ્લાને એક ખુશાલીના સમાચાર આપવા માગું છું કે ગઈકાલના બજેટની અંદર ગુજરાતના મુખ્યમંત્રી અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું, આ બજેટ એક ગુજરાતની નાનામાં નાની છેવાડાની જનતાને એક લાભદાયક સુખાકારીનું બજેટ હતું. સાથોસાથ મોરબી જિલ્લાને અમારી ઘણા સમયથી રજૂઆત, જ્યારે હું જિલ્લા અધ્યક્ષ હતો ત્યારથી અમારી માંગણી હતી કે મોરબીની નગરપાલિકાને મહાનગરપાલિકા બને, મહુડા જીવિત થાય અને કૃષિ કોલેજ અપાય અને મોરબીને રિંગ રોડ મળે અને મોરબી કેનાલને બોક્સમાં કન્વર્ટ કરી અને બોક્સ બને અને મોરબીને ટ્રાફિકની સમસ્યા હલ થાય, એવી ઉદ્યોગની પણ નાની મોટી સમસ્યાઓને વાચા આપતું આજે બજેટની અંદર આપણને મોટો લાભ મળ્યો છે. ઘણા સમયની રજૂઆતને નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. મોરબીની કૃષિ કોલેજ છેલ્લા 7 વર્ષથી માંગણી હતી એ આજે પૂર્ણ થઈ છે. ત્યારે મોરબીને એક ગુજરાત સરકારે મોટું એક આપણને લાભ આપ્યો છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલનો મોરબી વતી હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ. રજૂઆત તો મોરબીની આગેવાનોએ ઘણા કરી હશે અને આ તો મારો વ્યક્તિગત વાત હોય ત્યારે હું જિલ્લા પ્રમુખ બન્યો ત્યારથી આ મારી માંગણી હતી. એમાં મોરબીની તમામ પ્રકારની સુવિધાઓ સતત હું રજૂઆત કરતો આવ્યો અને છેલ્લે આપણા 2024-25ના બજેટમાં 14 મુદ્દા મેં મોરબીના બજેટમાં સમાવેશ કરવા માટે આપ્યા અને એમાંથી આપણને મહુડા જીવિત કરવું અને મહાનગરપાલિકા અને કૃષિ કોલેજ આ ત્રણેય આપણા મુદ્દા સ્વીકારી અને થોડા સમય પહેલાં આપણને ખબર છે કે ઉદ્યોગના આંતરિક રસ્તાઓનું પણ એક 376 કરોડનું બજેટ સરકારે બહાર પાડી અને હમણાં ટૂંક સમયમાં કામ ચાલુ થવાનું છે. તો આવી અનેક પ્રકારની સુવિધાઓ મોરબીને મળે એના માટે આપણે બજેટમાં રજૂઆત કરી, એમાં આપણને સફળતા મળી છે. જસ ખાટવાની કોઈ વાત નથી, સામૂહિક બધાની રજૂઆત હતી. જે તે સમયે જે તે હોદ્દેદારો હોય એમણે રજૂઆત કરી હોય તો સ્વાભાવિક છે કે તે એ લોકોને રજૂઆત કરી હોય ને મળ્યું છે એવું બધાએ વાત કરતા હોય. એમાં કાર્યકર્તા તરીકે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય, ચૂંટાયેલી પાંખ હોય, બધાનો સહકાર હોય ત્યારે જ આ બધું મળ્યું હોય. જે તે સમયે જે વિરોધ હતો, નેતાઓનો વિરોધ નહોતો, સ્થાનિક ગામડા કક્ષાનો વિરોધ હતો. ગામડા કક્ષાના આગેવાનોએ
ઘણા બધા નેતાઓ હતા એમાં.
નેતાઓએ વાત કરી હતી, નેતાઓએ પછી સરકારમાં રજૂઆત કરી હતી. એના આધારે મહુડા સ્થગિત થયું હતું અને ગામડા દૂર થયા હતા. પણ હવે બધાયને જે ગામડાના લોકો હોય, ગામડાના આગેવાનો હોય, એમ થયું કે હવે મહુડા જરૂરી છે, કારણ કે ડેવલપિંગ પ્લાન વિના મોરબીમાં રહેવાઈ શકે એમ નથી. મોરબીમાંથી સુખી સંપન્ન લોકો રાજકોટ, અમદાવાદ સ્થાયી થવા માંડ્યા છે. ત્યારે બધાયને એક વિચાર આવ્યો કે આપણે મહુડા જીવિત કરી અને મહાનગરપાલિકા આપી, એવો અમારી પાસે અવારનવાર રજૂઆત આવી. અમે સરકારમાં રજૂઆત કરી હતી. એ સરકારનો વિષય છે, નિયમ આધીનનો વિષય છે, એમાં અમે કોઈ ના કહી શકીએ, કારણ કે ઇમ્પેક્ટ ફીથી જે રેગ્યુલર થાય છે તો ઇમ્પેક્ટ ફી તો અત્યારે છે જ, એટલે રેગ્યુલર સરકાર પણ કરે, કારણ કે આ વિષય સરકારનો છે અને કોર્ટનો છે. દોષિત કોઈ નથી, બધાય નીચેથી રજૂઆત આવતી હોય, માંગણીઓ આવતી હોય, એના આધારે પ્રજાના પ્રતિનિધિ તરીકે રજૂઆત કરતા હોય, ત્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે અત્યારે પણ જેને જેને લાગ્યું એવું કે ભાઈ મહુડા જોઈએ ને મહાનગરપાલિકા જોઈએ, આગેવાનોને વાત કરી તો આગેવાનોએ સરકારમાં રજૂઆત કરીને અમે પણ રજૂઆત કરી અને ફરીથી આપણને એ લાભ મળી ગયો. 100% એમાં હું સ્વીકારું છું, આપણે ઘણા પાછા રહી ગયા છે. જે મહુડા સ્થગિત થયું એમાં મોરબીને મોટી નુકસાની આવી છે અને લોકોને સુખ સુવિધા માટે, સલામતી માટેના એ થોડીક અડચણ આવી છે. ફરીથી આપણે પણ બધા સાથે રહી સારું મોરબીનું એક નજરાણું બને, સારા પ્લાન્ટ બને, સારી સુવિધાઓ પ્રાપ્ત થાય, તમામ પ્રકારની સુવિધા, બાગ બગીચાઓ હોય, આ તે મળે, આ દિશાએ આપણે બધા સાથે રહીને આગળ વધશું. મોરબી જિલ્લો બન્યા પછી તમામ ઓફિસો તમામ અહીંયા આવી ગઈ છે, તમામ કચેરીઓ આવી ગઈ છે. જે સુખ સુવિધા માટેના જે અત્યારે માનો કે મોરબીથી રાજકોટ ફોર લેન રસ્તો મળ્યો છે, એમાં આંતરિક રસ્તાઓ બધાય મળ્યા છે. ઘણા કામ થયા છે, નથી થયા એવી વાત નથી. પણ હવે જે વાત છે એ આખી સ્થાનિક ભાઈ મોરબી મહાનગરપાલિકાના વિકાસની, જેમ રાજકોટ હોય, અમદાવાદ હોય, મોટા મોટા સિટીઓમાં જે ગ્રાન્ટો આવે છે, એની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ગોઠવાય છે, એ મોરબીમાંય થવાનું, 100% થવાનું છે. ના, 2016ના કામ મંજૂર થયેલા અત્યારે અમારી ધ્યાનમાં એક પણ નથી આવતા. અમે જ્યારે મંજૂર રસ્તા કરાવ્યા 2000ની ભાઈ બાવીસની ચૂંટણી પહેલાં, એ અત્યારે હમણાં કામ ચાલુ કરવાના છે, તમામ પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. મોરબી રાજકોટ મંજૂર થયું, 100% તમારી વાત સાચી છે, પણ નજીવી બાબત હશે, કોઈ એવી મોટી વાત નથી કે લોકોને ટ્રાફિકમાં અડચણ થાય, જવા આવવામાં અડચણ થાય, એવી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોરબી રાજકોટ રોડ ઉપર નથી.